શિયાળામાં ઉંધિયાની લિજ્જત માણવાના અમદાવાદના લોકોમાં ક્રેઝ છે. Undhiyu લેવા માટે સવારથી જ લોકો પહોંચી રહ્યા છે. ઉંધિયામાં પંદરથી વધુ જાતના કંદમૂળ અને શાકભાજીનો ઉપયોગ, સ્વાદિષ્ટની સાથે સ્વાસ્થ્યવર્ધક Undhiyu લોકોને પસંદ આવે છે. આ વર્ષે ઉંધિયાના ભાવમાં કોઈ વધારો નથી થયો. ચારસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે Undhiyu મળી રહ્યું છે. Undhiyu સાથે જલેબી લોકોને પસંદ આવી રહ્યા છે.
શિયાળાની શરૂઆત એટલે અવનવી વાનગીઓનો રસથાળ, અને જ્યારે શિયાળો શરૂ થઈ જતો હોય છે ત્યારે ચીકી હોય, સિંગદાણા હોય, એની તો ચીકીઓ અલગ અલગ વેરાયટીમાં હોય જ છે, સાથે સાથે ગરમા ગરમ Undhiyu ખાવાની પણ મજા આવતી હોય છે. ઉત્તરાયણના દિવસે Ahmedabadમાં Undhiyu ખાવાનો એક રિવાજ છે, પરંતુ તે પહેલાં જ બજારમાં Undhiyu તૈયાર છે અને એના દ્રશ્ય પણ બતાવીશ આપને. મોઢામાં પાણી લાવી દે એવું Undhiyu, અને લોકો આ ઊંધિયા માટે અલગ અલગ જે બજારમાં દુકાનો છે ત્યાં પહોંચી પણ રહ્યા છે. પરંતુ વિશેષ દરેક જગ્યાએ મોટાભાગની દુકાનોમાં આ રીતના બોર્ડ લાગ્યા હોય છે કે જ્યાં દર રવિવારે સુરતી Undhiyu ગરમા ગરમ અને સાથે જ ઘીની જલેબીઓનો રસથાળ દરેક બજારમાં મળી રહ્યા છે. વેપારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ગરમા ગરમ Undhiyu અને ખાસ કરીને Gujaratમાં તો ખાવાનો શોખ પણ એટલો જ છે લોકોમાં, કેટલા લોકો ગ્રાહકો અહીં આવી રહ્યા છે?
અમારે લગભગ જ્યારથી વર્ષમાં ઠંડી ઠંડીની સિઝન ચાલુ થાય ત્યારથી ઊંધિયાની શરૂઆત થાય છે. અમે દર રવિવારે Undhiyu, ચોખા ઘીની જલેબી અને લીલવાની કચોરી હોય છે સ્પેશિયલ વિન્ટર સિઝનમાં.
બિલકુલ, ખાસ જ્યારે Undhiyu તૈયાર થાય છે તો કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે તેમાં?
ઊંધિયામાં લગભગ પંદરથી સોળ જાતના શાકભાજી, લગભગ બધા કંદમૂળ અને બધા શાકભાજીનો સમાવેશ થાય છે. અને સ્પેશિયલ સુરતી Undhiyu એટલે સ્પેશિયલ સુરતી Undhiyu જ બનાવવામાં આવે છે.
બિલકુલ, બનાવવા માટે કયા પ્રકારનો તેલનો ઉપયોગ થતો હોય છે?
બનાવવા માટે કપાસિયા તેલનો ઉપયોગ થાય છે અને લગભગ પંદરથી સત્તર જાતના શાકભાજી, બધા જે સિઝનેબલ છે, સુરતી પાપડી છે, એ બધા શાકભાજીનો સમાવેશ થાય છે.
બિલકુલ, Gujaratમાં ઘણી બધી વેરાયટીઝ છે લોકોના ખાવા માટે, પરંતુ જ્યારે શિયાળાની શરૂઆત થઈ જાય છે ત્યારે નિશ્ચિત રૂપે Undhiyu દરેકના મોઢામાં પાણી લાવી દે છે અને જ્યારે ઉત્તરાયણ નજીક છે ત્યારે બજારમાં Undhiyu સૌ કોઈને આકર્ષી રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.